મારા પાર્ટનરની ઘરે ગયા એટલે જમવાનું હતું, તો એ લોકોએ મેથીના ભજીયા બનાવ્યા હતા, એટલે બનાવતા હતા. મેં ચલો વિડીયો બનાવું કઈ રીતે એ લોકો બનાવે છે. એટલે એણે એની અંદર બધું મેથી, પછી કે મરચાંનું ઝીણું કટિંગ, ધાણાનું ઝીણું કટિંગ, આદુ ને આવું બધું ખમણીને રેડી રાખ્યું હતું. એની અંદર ચણાનો લોટ નાખી દીધો, પછી થોડો રવો નાખી દીધો ક્રિસ્પી આટું. જો આ વ્હાઈટ રવો નાખ્યો હતો થોડો, પછી એની અંદર નમક નાખી દીધું હતું એ લોકોએ. હવે એ લોકો છે ને આ લોટ જે છે ને એ સોડાથી બનાવે, એટલે એનું બેટર જે કહેવાય ને એ બેટર બનાવવા માટે સોડાનો યુઝ કરે છે, પીવાની સોડા આવે ને એ. જો એ સોડા નાખી દીધી એની અંદર અને આ રીતે બેટર રેડી થઈ ગયું હતું. હવે ભજીયા માટેનું જોઈ લીધું, બહુ ઢીલો નથી થયો. હવે ભજીયા પાડવાનું ચાલુ કરવાનું હતું. ભજીયા એ લોકો પાડતા ગયા અને મારી વાઈફ કે ચલો હું છે ને એની અંદરથી કાઢતી જાઉં, એટલે એણે પણ બે આડી દીધી હતી. એ આ એક ભજીયા પાડતા ગયા અને એક એ કાઢતી ગઈ પેલા ઝારાથી. ભજીયા પણ બહુ મસ્ત બન્યા હતા, મેં તો બહુ એટલે બહુ જ ખાધા ઝારાથી. જો હમણાં કાઢશે, તમે જોજો એકવાર, બહુ મસ્ત બને છે ભજીયા આ રીતે. આમાં સોડાનો જે પીવાની સોડા આવે ને એનો યુઝ કરેલો છે, પેલા સોડાનો નહીં.